રામ રામ મિત્રો, કેમ છો આપ બધા? મસ્ત મોજમાં નો મોજમાં આપણે સુપર બ્લોગ વિડીયો જોઈને આજે ફૂલ મોજમાં તો આપણે જઈ રહ્યા છીએ સાયલા. તમે ચલો ચાલુ બાઈક આપણે બ્લોગ વિડીયો ઉતારતા જઈ તો જાય છે સાયલા. તો આપણે ફટાફટ આપણે યુટ્યુબની તરફથી નાનું એવું મસ્ત મજાનું પાર્સલ આવી ગયું, તો ફટાફટ આપણે જઈએ સાયલા અને યુટ્યુબનું પાર્સલ લે, બરોબર? તો યુટ્યુબ વાળા આપણને ગિફ્ટ આપી છે, તો યુટ્યુબ વાળા શું ગિફ્ટ આપી છે આપણે જઈ અને કરવી તપાસ, બરોબર? તો ફટાફટ જાય સાયલા. અને આપણે દાદરા બાપુ વાળો હાઈવે રોડ છે, દાદરા બાપુ વાળા હાઈવે રોડ ઉપર ચડી ગયા છે, જાય છે બાકા જેકી બોલાતા. અને હરખનો તો કંઈ પાર જ નથી, કારણ કે યુટ્યુબનું યુટ્યુબ તરફથી આપણને ગિફ્ટ આવી, શું ગિફ્ટ આવી આપણને ન ખબર, બરોબર? તો જે ગિફ્ટ હોય એ જોઈ અને મોજ માણસ કે યુટ્યુબ તરફથી આપણને શું ગિફ્ટ આવી, બરોબર? તો ફાઇનલી મિત્રો ચડી ગયા છે આપણા ગુલદામડા રોડ ઉપર. ને તમે જો ડમરી તો આજ જો કે ઓછી ઉડે ડમ્પર, કારણ કે ઓછા હાલે છે. કારણ કે આવા ટાઈમે ડમ્પર જ એટલા હાલે છે કે ધૂળ જ એટલી ઉડતી હોય. જો આ તો હાવ ડમ્પર તો હાવ એટલે હાવ ઓછા જ હાલે, તો કોક કોક ડમ્પર નીકળે. અને આપણે જે કુરિયર વાળા છે એ ભાઈ આવીને ઉભા કે ફટાફટ તમારું પાર્સલ લઈ જાઓ. તો યુટ્યુબ તરફથી આપણે પાર્સલ આવ્યું હોય, હું પાર્સલ આવ્યું, બરોબર? તો ઘરે જઈ અને હમણાં બતાવી, પેલા ફટાફટ જાય અને પાર્સલ લઈ આવીએ. આપણે પાર્સલ મળી ગયો અને ફટાફટ જાય અમે ઘરે જઈને ખોલ્યો, બરોબર? આ જોઈ લો, પાર્સલ આવી ગયું હોય. ફાઇનલી મિત્રો આપણે આવી જશે સિમેન્ટના થાંભલા જોવા માટે. તો સિમેન્ટના થાંભલા આપણે લેવાના છે, એટલા માટે આવી ગયા સિમેન્ટના થાંભલા. તો ભાવ તાલ જાણીએ અને કેવી રીતે ભાવ ભાવ છે પછી આપણે લેવાની ખબર પડે. તો આપણે થાંભલા બાંભલા જોઈ અને પાછા નીકળી જાય. છેલ્લા લાસ્ટ ભાવ આપણે એ થાંભલાના ચારસો રૂપિયા કીધા, બરોબર? તો આપણે ચારસો રૂપિયા ઘરે જઈને બધાને પૂછ્યું, બરોબર? ચારસો રૂપિયા પરવાડે પછી આપણે થાંભલા ભરવા આવશું. આપણે આપણે ખેતરની અંદર નાખવાના હે. તમે જો આપણા પુલ નીચે થયો ને હવે જાય પાછા ઘર બાજુ. તો જો તડકો તો કઈ ઘટે હોત ને, તડકો તો એની મને મગજ ફાડી નાખે ને એવો તડકો છે. અને બાકી રહે ને તો આ ડમ્ફર વાળા જો એટલે ધૂળ ઉડે ને એની વાત જ ન થાય. જો આ પુલ હે પણ તો નીચે હાલે છે, એટલે ધૂળ ઉડાડે છે ને. તો ફાઇનલી મિત્રો ફૂલ તડકો લાગી ગયો, તો બે મિનિટ ઉભા રહીને નાની વડે વીસ વાળી થમ્સઅપની બોટલ પી અને જાય પાછા તડકાના ઘર બાજુ, બરોબર? ચાલો તારા મિત્ર પાર્સલ આવી ગયો આપણે હાથમાં, તો ફટાફટ આ પાર્સલ ખોલી નાખ્યું, શું નીકળે, બરોબર? ચાલો તારે પાર્સલ ખોલવાની કરવી શરૂઆત. ચાલો તારે યુટ્યુબ વાળાએ મોકલ્યું એટલે મને લાગે છે કે મસ્ત દશે, કઈ ઘટે જ નહીં એ જ વસ્તુ હોય. તો ફટાફટ આપણે આને ખોલી, શું નીકળે તમે ગેસ કરજો, શું નીકળે છે. હા હવે આમ કઈ ઘટે એવું જ નહીં એવું લાગે હો. આ આમ આ યુટ્યુબ વાળાએ મોકલ્યું, ગમે આમાં હોય કઈ ખબર નથી, તો ફટાફટ આપણે આને ખોલીને જોયું પછી ખબર પડે કે આમાં શું નીકળે. ખોલો હો, શું નીકળે તમે જોજો. આ હવે મસ્ત મજાની વોચ નીકળે. આ હે ઘડિયાળ જો, આ હવે આમ મસ્ત ગોલ્ડ કલરની ઘડિયાળ નીકળે હો. જો ઓ એ કઈ ઘટા નહીં, એ મસ્ત મજાની ગોલ્ડ કલરની ઘડિયાળ નીકળે છે, સુપર હિટ હે.